છે. શરૂ વરસાદમાં તંત્ર દ્વારા રોડ બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો કે હાલ જિલ્લામાં વરસાદી માહોલ છે અને તેવામાં ત્રાપજ અલંગ રોડની બનાવવાનું કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. ત્રાપજ અલંગ રોડ પર ચાલુ વરસાદમાં રોડનું કામ શરૂ કર્યું છે, જેથી ચાલુ રોડ વરસાદમાં તંત્રે બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. ચાલુ વરસાદમાં રોડ બનાવવામાં આવી રહી છે. આ ખબર અલંગથી સામે આવી છે, જ્યાં તંત્રની બુદ્ધિનું પ્રદર્શન થયું છે. ભાવનગરમાં તંત્ર દ્વારા રોડ બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે અને જોઈ શકાય છે કે વરસાદી માહોલ છે. વરસાદી માહોલમાં આ રોડ બનાવવાની કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે, તો એ દર્શાવે છે કે તંત્રનું બુદ્ધિનું પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. તેવામાં ત્રાપજ અલંગ રોડ બનાવવાનું કામ તંત્રે શરૂ કર્યું છે. ચાલુ વરસાદમાં આ કામગીરી આગળ માટે એક પછીથી ખાડો મોકલવામાં આવશે એવી કામગીરી કરવામાં તંત્ર દ્વારા આવી રહી છે.